એટલે હવે તો આપણે ગામમાં આટા જ મારવા પડશે, શું થાય છે ને શું નહીં. હવે હું તો થઈ ગયો મુખી.
હા હો ટપભાઈ,
હાલ
આ મુખીનો દીકરો જાય.
ભીમલા, આને તો ગામમાં મોઢું દેખાડ્યા જેવું નથી હવે.
બાપા બાપા
બાપા બાપા શું સોચ્યો છો? વાત કરી તો મને ખબર પડે ને.
એ બાપા, આપણે સાહેબ બજારે હાલે એવું ન રહ્યું. આપણે આમ હેલા જતા મુખીની હામા જડે ને તો આપણી તો હાંસી ઉડાડે છે, હાંસી.
બટા તે ગાંડાનો માર ખાઈ તે આપણે તે આબરૂ કાઢી.
બાપા, ગાંડો થોડો બીવે, મેં એને બીવરાયો હતો ને એ બધી મૂકીને ઘરમાં દાજ કાઢી મારા દીકરી.
હવે તો આપણે ગાંડાને બીવરાવશું પછી આપણો મેળ પડશે.
બાપા બાપા, એ ગાંડા માણસને કેમ બીવરાવો? જો કોક તમે હાજાનું કીધું હોત ને તો અત્યારે જ બંદૂક લઈને હાલ્યો જાત.
બટા તું ઉપાધિ કરીમાં, હું કહું એમ તું કર.
શું બાપા? બાપા મેર પડી જાય છે.
અરે મેળ પડી જ જાય.
હારું લ્યો બાપા.
હગ બજગ બાજુ જુ કથરી કાવા
બાપા મને ઓળખતી જ નહીં ને.
એ ના ના, તું લાગે છે અસલ વાંદરા જેવો.
બાપા હું નથી જવાનો તો.
બટા તું નહીં જાને તો તારા બાપાનો મુખીમાં મેળ નહીં પડે.
એ વાત તમારી સાચી, ભલે મારે વાંદરો થવું પડે પણ સત્તા તો હાથમાં લેવી જ છે.
એ હા હા, તું વાંદરા જેમ પાછો બોલજે.
એ હો હો બાપા.
ટપુડા ટપુડા, તને મુખીમાં તો ટકવા નથી દેવો.
આ મારો દીકરો ગાંડો તો અહીંયા છે નહીં, પણ કાંઈ વાંધો નહીં, બપોર થાય ને તો મારો દીકરો આ લીમડે બેહવા આવશે જ, હંતીને રહેવું છે.
મારા બાપાનો આઈડિયા તો કામ કરી ગયો. આ ગાંડો ધોકો ને ઠેલો મેકીને ગયો.
એટલે પણ શું થયું?
મુખી બાપા, મને તો લાગે છે કે ગાંડાનું ડગલું સટકું.
એ ભીમલા, આ ગાંડાનું ડગરું નથી સટક્યું અને ગાંડો એમ કે છે કે ગામમાં મોટો જબરો વાંદરો આવ્યો છે. હં જો
પણ મુખી બાપા, આપણે તો જુનાગઢ બહુ આઘું છે, તો આ વાંદરો આવ્યો ક્યાંથી?
ભીમલા, તારી વાત સાચી છે, પણ મને એ નથી સમજાતું કે આ ગાંડો વાંદરો ભારી ક્યાંથી ગયો? હું હું ક્યાં હે? આમ છે. હા, અરે પણ તું ભીમા, અમે હારે સેવી, તારા હારે સેવી. હાલ હાલ આમ હાલ.
હા બેટા, હું થયું?
એ બાપા, તમારો આઈડિયો તો કામ કરી ગયો. ઘડીક મેં ગાંડાને સૂચ્યો ને તા તો ઠેલો ને એનો ધોકો બોકો મેકીને ગયો, સસડાટી મારી.
બેટા, હવે પ્લાન બી સમજી જો.
એ બાપા, હું તમારો દીકરો સૌ, તમારે મને ન સમજાવવાનો હોય. મુખીના ઘીરેથી ગાંડો તગડી મેકી એટલે મુખી પણ આપણું.
આયા ભીમલા, આ કઈ ડાયરે વાંદરો જોતો? તો આ મારો દીકરો મારો વાંદરો ગયો હશે ક્યાં? એ ભીમલા, આ કોક માણાએ ગાંડાને બીવરાયો છે, આ વાંદરાનો હગડ નથી, તું જો.
એટલે હા મુખી બાપા, આ તો માણાનો હગડો જ છે.
તો ભીમલા, આવું કોણ હશે આ ગાંડા માણાને હેરાન કરે છે તે?
એ મુખી બાપા, મને તો લાગે છે કે ઓલા બે બાપ દીકરો જ બે હશે, ઈ જ કાવતરા કરતા હોય.
ભીમલા, ભીમલા, તારી વાત હાચી છે, પણ એનું કાવતરું સક્સેસ જવા નથી દેવું હો.
એ મુખી બાપા, તો તમે કરશો શું? આ ગાંડો તો વાંદરા છે, બીવે છે.
એ બધું તમ તારે થઈ જાય છે, તું શાંતિ રાખ. પેલા આ ગાંડાને તું ભેગો લઈ લે. હાલ હાલ, હા લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
ગબા
ડાયો માર દીકરો, હાલ હાલ.
ગબા ગબા
હા તું બીમા, હું સૌ તું તારે બેઠો છો ને, તું બીમા બીમા. આઈ ઉભો રે હો, આઈ ઉભો રહીજે. એ ભીમલા, ઓલો મારો ટંક રહ્યો ને, એમાં આમ જો વાંદરાનું મોરું પીડ્યું છે, અને વાંદરાનું મોરું પહેરીને તું ઊભો રહી જા, એટલે હને હું પછી ગાંડાને લઈને આવું છું. એટલે કારણ કે તને જોવે ને એટલે ઓલા વાંદરાની બીક વહી જાય.
હારું હારું મુખી બાપા.
ઉતાવળ રાખજે હો.
હો.
ભીમા તું તારે, હું સૌ ના અહીંયા.
એ મુખી બાપા, એ આવો આવો.
એ હા ભીમલા, હાય હાય, હા હાય હાય હાય.
ગબા જુગો.
એ હું સૌ ગાંડા, હું સૌ.
ગબા ગબા ગબા
ગાંડા, વાંદરો આપણા ગામમાં નો આવે, તને બીવરાયો હોય છે.
ગબા ગબા.
બટા, આ તો હંગર.
એ હા હા બાપા,
બટા, તું અહીં ઊભો રહે, હું હાથ પકડું ને પછી આવજે.
હો હો બાપા જાઓ.
પેલા ગાંડાનું શું કર્યું?
એ કમાભાઈ, ગાંડો હારતો નથી, એનું શું કરવું?
તો શું મુખીનો દીકરો થઈ ગયો છો? એ રાજીનામું દે, રાજીનામું.
પણ કમાભાઈ, હું તો રાજીનામું દઈ દઈશ, પણ તમને ગાંડો હારે છે
ગાંડો શું, એનો બાપો હોતે હારે.
તો ઈ ઘરમાં રહ્યો, કાઢો બારો.
ઓલો ગાંડો ઘર બારે નીકળી જાય તો મુખી પણ તો મૂકી દે ને.
એ આ હું મૂકી પણ હું મૂકી દઈશ.
એ હાલ બેટા હાલ.
શું હે બાપા?
બેટા ઓલો ગાંડાને ઘર બારો કાઢ.
ગાંડાને રહ્યો રહ્યો.
હા
એટલે કમાભાઈ, આ બધું શું હે?
આ મૂકે, એ તમારે કાંઈ ન જોવાનું હોય. તમારે તો ગાંડાને ઘર બારો કાઢવાથી મતલબ છે ને.
આ તે હારું કાઢો.
મુખી, જોયું ને આપણા છોકરાની બુદ્ધિ?
હા, તમારા છોકરાનું કેવું પડે હો બાકી.
એ બાપા, એ બાપા, એ બાપા.
有人，有人。